સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીને કેટલી બેઠકો પર આગળ છે, એનડીએની વાત.
બિલકુલ વાત કરીએ ગુજરાતની બેઠકો પર પાછા ફરીએ. ઉત્તર પ્રદેશની વાત કરીએ, એનડીએ 40, ઇન્ડિયા 39 બેઠક પર.
વડોદરાના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી 1.5 લાખ કરતાં પણ વધારે મતોથી આગળ વધી રહ્યા છે, ત્યારે સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીની લહેર જેમના કારણે શક્ય બની છે, જેમના શાસન ઉપર સમગ્ર ભારતના મતદારોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે, એવા માન્ય મોદી સાહેબ આ લીડના, આ જીતના સૌથી પહેલાં અધિકારી છે. વડોદરામાં 42 ડિગ્રીના ટેમ્પરેચરમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ મતદારોના ઘરે જઈને, મતદાન મથક ઉપર લઈ જઈને એમને મતદાન કરાવવા માટે જે પરિશ્રમ કર્યો છે, માટે અમારા કાર્યકર્તાઓનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મતદારોએ સાથ અને સહકાર આપી મોટી સંખ્યામાં મતદાન કર્યું. સમગ્ર ગુજરાતમાં એક મહાનગર જેમાં સૌથી વધારે મતદાન થયું હોય તે વડોદરા મહાનગર છે, ત્યારે અમારા મતદારોનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. જે રીતે લીડ ચાલી રહી છે, જે રીતે ડૉક્ટર હેમાંગભાઈ જોશી આગળ વધી રહ્યા છે, મને ચોક્કસ શ્રદ્ધા છે કે 6 લાખ કરતાં પણ વધારે મતોની લીડથી હેમાંગભાઈ જોશી વડોદરાના લોકસભાના સાંસદ તરીકે પ્રસ્થાપિત થશે.
વડોદરા લોકસભાની સીટ એ પરંપરાગત રીતે ભાજપની સીટ છે. આ વખતે પણ ડૉક્ટર હેમાંગભાઈ જોશી જંગી બહુમતીથી જીતશે અને તેમાં વડોદરાના તમામ મતદારોનો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.